જય મહારાજ. નયન બ્રહ્મભટ્ટ, સંતરામ મંદિર, નડિયાદ. શ્રી સંતરામ મહારાજના 194માં સમાધિ મહોત્સવ નિમિત્તે પરમ પૂજ્ય મોરારી બાપુની કથાનું આયોજન છે, ત્યારે બ્રહ્મલીન મહંત શ્રી નારાયણદાસજી મહારાજની સમાધિ લીધે 20 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તે નિમિત્તે વર્તમાન મહંત પરમ પૂજ્ય રામદાસજી મહારાજે એક એવો સંકલ્પ કર્યો કે જે બાળકો થેલેસેમિયાના રોગથી પીડાઈ રહ્યા છે, એવા બાળકોના માટે, એમના માટે વાત્સલ્ય બની આપણે બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ અને નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન તથા રેડક્રોસ સોસાયટીના સહયોગથી આ કેમ્પનું આજે આયોજન કરવામાં આવ્યું. આપણા ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી માન્ય ઋષિકેશભાઈ પટેલ, કે જેઓની પાસે આરોગ્ય, શિક્ષણ અને કાયદો આ ત્રણેયનો સ્વતંત્ર હવાલો છે, એવા ઋષિકેશભાઈ પટેલ જાતે પધાર્યા, દીપ પ્રાગટ્ય કરી આ કેમ્પને ખુલ્લો મૂક્યો અને જે લોકો બ્લડ ડોનેશન કરી રહ્યા છે તેઓને મળી અને શુભેચ્છાઓ પાઠવી. આવી પ્રેમાળ સરકારના કાર્યકર્તાઓ, આવી પ્રેમાળ સરકારના હોદ્દેદારો કે જેઓને પ્રજાની આટલી લાગણી છે, સાથે આપણા સૌના લાડીલા, લોકલાડીલા પંકજભાઈ પણ રહ્યા અને પંકજભાઈએ પણ બધાની શુભેચ્છા મુલાકાત લીધી અને સંતરામ મહારાજના દર્શન કર્યા, પૂજ્ય રામદાસજી મહારાજના દર્શન કર્યા અને આશીર્વાદ લીધા. જય મહારાજ.